નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો પ્રકોપ ન્યૂઝ.
ભારે વરસાદને કારણે વડોદરા શહેર સરોવરમાં ફેરવાઈ ગયું છે. છેલ્લા ચોવીસ કલાકથી સતત ધોધમાર વરસાદ વરસતા શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. સોસાયટીઓથી લઈને મુખ્ય વિસ્તારો જેમ કે સોમા તળાવ, પરિવાર ચોકડી, આજવા રોડ, વૃંદાવન ચોકડી, કાલાઘોડા, વિશ્વામિત્રી પુલ, વડોદરા રેલવે સ્ટેશન અને વાણિજ્યિક વિસ્તારો સુધીના તમામ રોડ રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. આ પરિસ્થિતિએ વડોદરાનું જનજીવન અસ્તવ્યસ્ત બનાવી દીધું છે, જેના કારણે શહેરમાં શાળાઓ બંધ રાખવાની ફરજ પડી છે. નગરજનોને હવે એ સમજવામાં મુશ્કેલી પડી રહી છે કે વડોદરામાં સરોવર છે કે સરોવરમાં વડોદરા છે. રાજ્ય સરકાર દ્વારા આ પરિસ્થિતિ પર તાત્કાલિક ધ્યાન આપતા મુખ્યમંત્રીશ્રીએ વહીવટી તંત્રને સતર્ક રહેવા અને જરૂરી પગલાં લેવા સૂચનાઓ આપી છે. અહેવાલ: નટવરભાઈ નટુભાઈ પરમાર, Prakop news, Chhota Udepur.